હક જ હેલો આજે આપણા વડીલ ભાજપ ના કાર્યકર્તા એટલે કે સાંસદ વનસુખભાઈ વસાવા એ આપણા સમાજના છે એ આપણા સમાજના છે એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આયડનપત્ર અપાવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું પણ અમે કોઈ વિરોધ નથી જતા બધા ભાજપ ને વોટ આપજો અમે તમને સહકાર આપીશું બધા જ ભાજપ ને વોટ આપજો પણ આ ઇલેક્શન પેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લેટ કરવા પડશે પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પણ નથી બરાબર છે એ તમને ખબર નથી મનસુખ દાદા પછી આપણો જે મહિલા પછી જે સ્મશાન જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી ચોમાસા અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચન માં જવું પડે છે બરાબર છે ત્યાર પછી તલાવની પાપ બાકલોલી કેટલા જે આદિવાસીના ઝોકડાઓ છે એ નામ પણ નથી વિકાસ થાય છે અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલાં ચૂંટણી પછી અમને કોઈ જોડું નથી એ તો કાલે પણ હતું અને આજે પણ છે પણ અમારા અને કોઈ કઈ બોલવા નથી જતું બોલવાની જરૂર છે લોકશાહી દેશ છે દાદા રાજા રાજાશાહી દેશ નથી લોકશાહી દેશ છે અને અનુસૂચિતમાં માં લગેલું છે કે આદિવાસી આ દેશ નો માલિક છે આ દેશ નું ચાલક નથી આદિવાસી આ દેશ માલિક છે તો માલિક હોવા છતાં જે જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પણ નથી ને એ બહુ શરમજનક વાત છે એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ આ દાદા ને આ લાઈવ ચાલુ છે દાદા જે અમારી અવેજો છે એ તમે સ્વીકારજો અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો અમે તમારી સાથે છે અને બધા સાથે છે જે આદિવાસી નું કામ કરશે અમે એમની સાથે છે જય જોહર જય થેન્ક યુ સો મચ જો એક વસ્તુ કહું તમને આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી શું કામ કરે છે તાલકર બાંધો કોઈ ડર નથી તાલકર આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી કામ કરે છે તોડવાનું કામ નથી કરતું પરિબળો આ દેશ ને તોડવાનું કામ કરે છે

દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધા આગળ લઈને માંગે છે જયારે દેશમાં કેટલા એવા છે કે જે વાતો કરે છે આદિવાસીઓના વિકાસ ના માટે ભારતીય નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે આમ પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદપળ વાતો કરે છે આ દેશનો માલિક આપડે બધા જ લોકો છે આ દેશના માલિક બધા જ છે બધા જ લોકો છે કોઈ બારનું નથી ભાઈ આ જે માનસિકતા બદલવી પડે બધાએ જે સત્ય સત્ય કેવું સત્ય સત્યવાદ કેવી જ પડે એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે આમ આદમી પાર્ટી વાળા

કેમના નામ પર નથી આપણે નામ પર કરવા માટે પંચાયત જોઈએ આ રાજુભાઈ ને મળીલાલે ઉભર ભાઈ મને કહેવા દે આપણે બને આપણો છોકરો છે કોઈ બાળકો થોડો તો એક છોકરો માગે તો આપણે જવાબ પહેલે આ જે કઈ પંચાયત ના કરે તો ભાજપ ને ના કરી હતી કોંગ્રેસ ના કરી મણીલાલે અને આ રાજુએ

ચાલી રાખવા પડે